હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું એવી ફરાળી રેસીપી તમારી સામે શેર કરીશ ને કે ઝટપટ તો બની જ જશે, પણ તમે વ્રત વગર પણ બનાવશો વારંવાર. ઉપરથી ક્રિસ્પી મજેદાર તૈયાર કરીશું, એ પણ સાબુદાણાને પલાળ્યા વગર. ખૂબ જ ઓછા ઘી તેલમાં આ ફરાળી રેસીપી તૈયાર કરીશું. સાથે આપણે ફરાળી ચટપટી ચટણી પણ બનાવીશું, તેનાથી આ રેસીપીનો સો ગણો સ્વાદ વધી જશે. તો ચલો મસ્ત મજાની અગિયારસ માટે ફરાળી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી ફરાળી રેસીપી બનાવવા માટે વન ફોર કપ શિંગદાણાને મીડિયમ ગેસની ફ્લેમ પર શેકી લઈએ. સતત ચલાવતા રહીશું. તેના ફોતરા અલગ થઈ જાય ત્યાં સુધી તેને આપણે શેકીશું. બહુ જ ઝડપથી બની જાય તેવી રેસીપી છે. એક વાત તો એ સારી છે કે તેને તમે આગળ બનાવીને રાખી પણ શકો છો. તો તે આગળ હું તમને બતાવીશ, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. જ્યારે પણ તમને મન થાય ત્યારે ફટાફટ ફરાળી રેસીપી તૈયાર કરી શકો. આ ફરાળી રેસીપી આપણે માત્ર થોડા તેલનો ઉપયોગ કરીને બનાવીશું અને એ પણ સરસ હલકી ફુલકી મજેદાર. આ રીતના શિંગદાણાના ફોતરા અલગ કરીએ તો સહેલાઈથી ફોતરા અલગ થઈ જાય છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ. ત્યારબાદ ફરી તે જ કઢાઈમાં દોઢ કપ સાબુદાણા. તમારી પાસે જે સાઈઝના સાબુદાણા હોય તે તમે લઈ શકો છો. મેં મીડિયમ સાઈઝના લીધા છે. આ રેસીપીમાં આપણે સાબુદાણાને પલાળવાની કોઈ ઝંઝટનું કામ નથી. ગેસની લો મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા રહીને સાબુદાણાને સારી રીતના શેકી લઈએ, એટલે તેમાં મોઇશ્ચરનો ભાગ હોય તે નીકળી જાય. સાથે સાથે આપણે રેસીપી બનાવીશું તેનો સ્વાદ અને સુગંધ પણ વધી જશે, ખૂબ જ ટેસ્ટી લાગશે.
બસ મેં બે મિનિટ શેકી લીધા છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડા થવા દઈએ. આપણે શિંગદાણા શેકીને રાખ્યા હતા તે ઠંડા થઈ ગયા છે, તો ફટાફટ તેના ફોતરા અલગ કરી લઈએ. ફોતરા બધા અલગ થઈ જાય પછી લઈશું મિક્સર જાર, તેમાં શિંગદાણાનો દરદરો પાવડર તૈયાર કરી લઈએ. બસ આ રીતના દરદરો પાવડર તૈયાર કરવાનો છે, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે રેસીપીનો. ત્યાં આપણે સાબુદાણા પણ ઠંડા થઈ ગયા છે, તો તેને પણ મિક્સર જારમાં લઈને તેનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરીશું. તમે જોઈ શકો છો સાબુદાણાનો પણ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે, તો તેને બાઉલમાં લઈ લઈએ. સાથે આપણે મગફળીનો દરદરો પાવડર તૈયાર કર્યો છે તે એડ કરીશું. મસાલામાં અડધી ચમચી મરી પાવડર, સ્વાદ અનુસાર સિંધવ મીઠું. ફરાળી રેસીપીમાં બહુ બધા મસાલા નથી હોતા, પણ તમે વ્રત વગર બનાવો તો તમારા મનગમતા મસાલા પણ એડ કરી શકો છો. ચાટ મસાલો વગેરે ઉમેરશો તો બહુ ટેસ્ટી બનશે આ રેસીપી. સાથે અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર. આમાંથી તમે કોઈ ચીજ વ્રતમાં ના ખાતા હોય તો તેને સ્કીપ કરી દેવાની. હવે લઈશું ચાર ટેબલ સ્પૂન રાજગરાનો લોટ. તમે કોઈ પણ ફરાળી લોટ લઈ શકો છો, મોરૈયાનો લોટ કે ગમે તે લઈ શકો. તેનાથી ટેક્સચર સારું આવશે અને બધી જ સામગ્રી સારી રીતના બાઇન્ડ થઈ જશે. બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ તો આપણી ફરાળી રેસીપી બનાવવા માટે ઇન્સ્ટન્ટ મિક્સ તૈયાર છે. અને તમે એરટાઈટ કન્ટેનરમાં ભરીને રાખો ને તો તમારે વ્રત કે ઉપવાસમાં કંઈ જ વિચારવું ના પડે. ફટાફટ કોઈ મહેનત વગર ફટાફટ આ ફરાળી રેસીપી તમે તૈયાર કરી શકો. તો ચલો ફટાફટ બનાવીએ ફરાળી રેસીપી. તો તેના માટે આપણે બે બારીક સમારેલા લીલા મરચાં, મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સાથે એક ચમચી છીણેલું આદું. ફરાળી રેસીપીને સુપર ક્રિસ્પી ટેસ્ટી બનાવવા માટે મેં બે બટેટાને બાફીને છીણીને લીધા છે. એટલો ટેસ્ટ સરસ આવશે ને કે તમે ના પૂછો વાત. સાથે આપણે નાખીશું ચાર ટેબલ સ્પૂન દહીં. દહીંથી ખૂબ જ સારો ટેસ્ટ આવશે. ના હોય તો સ્કીપ કરી દેવાનું, પણ કોશિશ કરવાની દહીંથી ખૂબ જ સારો ટેસ્ટ આવશે. થોડા ફ્રેશ ધાણા ભાજી અને હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈને મિક્સ કરી લઈએ અને ઘટ મિક્સર તૈયાર કરી લઈએ. જો તમારી પાસે આ સાબુદાણાનો પાવડર તૈયાર જ હોય ને તો કશું જ તમારે કરવાનું નથી. ફટાફટ બાફેલા બટેટા મિક્સ કરો અને મિક્સર તૈયાર થઈ જાય.
મેં સરસ બેટર તૈયાર કરી લીધું છે. આટલું બેટર બનાવવામાં મારે સાડા ત્રણ કપ પાણીની જરૂર પડી છે. આપણે સાબુદાણા પલાળ્યા વગરના લીધા છે એટલે વધારે પાણીની જરૂર પડી. બસ બેટર ના વધારે પતલું કે ના વધારે ઘટ, આવું મીડિયમ બનાવવાનું છે. હવે આ સ્ટેજ પર બેટરને ફક્ત પાંચ મિનિટનો રેસ્ટ આપીશું. બેટર રેસ્ટ કરે છે ત્યાં ફટાફટ ફરાળી રેસીપીનો સો ગણો સ્વાદ વધારે તેવી ટેસ્ટી એવી ફરાળી ચટણી બનાવીશું. તો તેના માટે એક કટોરી દહીંને સારી રીતના ફેટી લઈએ. મસાલામાં વન ફોર ટીસ્પૂન મરી પાવડર, સ્વાદ અનુસાર સિંધવ મીઠું ઉમેરીશું, વન ફોર ટીસ્પૂન ખાંડ, હાફ ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. સાથે આપણે બારીક સમારેલી કાકડી એડ કરીશું. કાકડીનો ટેસ્ટ ચટણીમાં ખૂબ જ સરસ લાગશે. આને તમે કાકડી રાયતું પણ કહી શકો. સારી રીતના મિક્સ કરી લઈએ, પછી તેને બાઉલમાં લઈ લઈએ. હવે વઘારિયામાં એક નાની ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું, જીરાનો કલર ચેન્જ થાય એટલે થોડા મીઠા લીમડાના પાન, ચપટી હિંગ નાખીને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. વઘારને ચટણીની ઉપર રેડી દઈએ. તો આપણી ફરાળી ચટણી યા કાકડી રાયતું તૈયાર છે. લાગે છે ને ખૂબ જ સુંદર. આ રીતના બનાવશો ને તો ખૂબ જ સુંદર અને ટેસ્ટી લાગશે. ચલો ફટાફટ બનાવીએ ફરાળી નાસ્તો. તો બેટરને પણ પાંચથી છ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મીડિયમ થિકનેસવાળું બેટર છે. હવે ગેસ પર ચડાવીશું પેન યા કઢાઈ. ગેસની ફ્લેમ રાખીશું લો મીડિયમ. થોડું ઘી લગાવીશું પેનમાં. તમે વ્રતમાં જે ખાતા હોવ તે ઘી કે તેલ લઈ શકો છો. પેન ગરમ થઈ જાય એટલે આપણે ફરાળી બેટર તૈયાર કર્યું છે તે એક ચમચો ભરીને આ રીતના સ્પ્રેડ કરી દઈએ. બહુ વધારે બેટર નથી લેવાનું, મીડિયમ થિકનેસવાળું બનાવીશું. સારી રીતના સેટ કરી લઈએ. ઉપરથી થોડું ઘી લગાવીશું ને ગેસની લો ફ્લેમ પર પકાવીશું. ઢાંકણ બંધ કરીને ગેસની ફ્લેમ બિલકુલ લો કરી દેવાની. જેટલું ધીમા ગેસ પર કૂક થશે તેટલો તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે અને ટેક્સચર પણ સારું આવશે. ત્રણ મિનિટ પછી જોઈએ તો ખૂબ જ સુંદર પ્યારો ગોલ્ડન કલર કિનારીએથી આવ્યો છે. તો તેની સાઈડ ચેન્જ કરીને બીજી સાઈડ પણ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી શેકીશું. નાસ્તાને બહુ મોટા અને જાડા ના કરવા, એટલે છેક અંદર સુધી સાબુદાણા સારી રીતના કૂક થઈ જાય.
ફરી ઢાંકીને થવા દઈશું. ત્રણ મિનિટ પછી તમે જુઓ, બીજી સાઈડ પણ સરસ પ્યારો ગોલ્ડન કલર આવી ગયો છે. તો ફરાળી નાસ્તો છે તૈયાર. સુપર. તો બંને સાઈડ સરસ ક્રિસ્પી થઈ ગયો છે, તો તેને પ્લેટમાં લઈ લઈએ. મસ્ત મજાનો ક્રિસ્પી નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો આવી જ રીતના બીજો તૈયાર કરીશું. બેટરને સ્પ્રેડ કરી દઈએ, ઉપરથી થોડું ઘી લગાવીશું અને ઢાંકીને બંને સાઈડ ત્રણ ત્રણ મિનિટ થવા દઈશું. હવે હું તમને અપમ પેનમાં પણ આ ફરાળી રેસીપી કરીને બતાવું. ગેસની ફ્લેમ રાખીશું મીડિયમ. મોલ્ડને ઘીથી સારી રીતના ગ્રીસ કરી લઈએ. પછી મોલ્ડમાં આપણે તૈયાર કરેલું બેટર એડ કરી દઈએ. પછી ઢાંકણ બંધ કરી દઈએ અને ગેસની લો ફ્લેમ પર થવા દઈશું. ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો ચેક કરી લઈએ. વાહ, એકદમ પરફેક્ટ નીચેથી પ્યારો ગોલ્ડન કલર દેખાય છે. તો બસ આ સ્ટેજ પર ચમચીથી ધીરે ધીરે સાઈડ ચેન્જ કરી દઈએ. એકદમ સરસ નીચેથી ક્રિસ્પી થઈ ગયું છે. બીજી સાઈડ પણ ઢાંકણ બંધ કરીને થવા દઈએ. બીજી સાઈડ પણ ઢાંકણ બંધ કરીને ત્રણ મિનિટ શેક્યા છે, તો તૈયાર છે મજેદાર અપમ. તો ગેસની ફ્લેમ બંધ કરીને પ્લેટમાં લઈ લઈએ. તૈયાર છે ઝટપટ બની જાય તેવી ફરાળી ક્રિસ્પી ટેસ્ટી રેસીપી. તમને નજીકથી ટેક્સચર બતાવું, કેટલો સરસ ક્રિસ્પી છે અને રૂ જેવો અંદરથી નરમ, ઉપરથી સરસ ક્રિસ્પી. તમે એકવાર બનાવીને ખાશો ને તો વારંવાર વ્રત વગર પણ બનાવશો તેવી મજેદાર રેસીપી છે. વ્રતમાં ફૂલ એનર્જી આપે તેવી હલકી ફુલકી ટેસ્ટી રેસીપી. સાથે આપણે ફરાળી ચટણી કે રાયતા સાથે સર્વ કરીએ તો તો પૂછોમાં જ વાત. પહેલાં પણ મેં મારી ચેનલ પર ઘણી ફરાળી રેસીપી શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તો જોઈને જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, આજની ફરાળી રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.